નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બૌદ્ધિસ્ત્વ બૌદ્ધ વિહાર ચાંદખેડા અમદાવાદ ખાતે બૌદ્ધ વિધિની લગ્ન સમારંભ કાર્યક્રમ યોજાયો. બૌદ્ધિસ્ત્વ બૌદ્ધ વિહાર ચાંદખેડા અમદાવાદ ખાતે તારીખ બાર બાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારે દસ કલાકે બૌદ્ધિસ્ત્વ બુદ્ધ વિહાર ચાંદખેડા અમદાવાદ ગુજરાત ખાતે લગ્ન સમારંભ યોજાયો. આજે આયુષ્માન રાકેશ વાઘેલા તે આયુષ્માન કનુભાઈ વાઘેલાના પુત્ર, અમરાઈવાડી અમદાવાદ, આયુષ્મતી દક્ષાબેન મકવાણા આયુષ્માન વિપુલ રેવાભાઈ મકવાણાની પુત્રી, મહેસાણા બૌદ્ધ વિધિ મુજબ વિહાર સંસ્કારી સંસ્કાર કરી લગ્ન જીવનમાં પ્રવેશ્યા હતા. લગ્ન સમારંભ પદ્ધતિ વરિષ્ઠ ઉપાસક આયુષ્માન અમૃત આર સાંકિયા સાહેબ, ઉપપ્રમુખ બૌદ્ધિસ્ત્વ બુદ્ધિ વિહાર, પ્રમુખ વેણુવન બુદ્ધ વિહાર ચાંદખેડા અને વરિષ્ઠ ઉપાસક આયુષ્માન ટી આર ભાસ્કર, પ્રમુખ બૌદ્ધિસ્ત બુદ્ધ વિહાર ચાંદખેડા અમદાવાદ. આ પ્રસંગે તમામ ઉપાસકોને ધમ્મ સંદેશ સંભારણું અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આયુષ્માન એડ બિપિન ધવલજી, આયુષ્માન એડ અશોક સમ્રાટજી, આયુષ્માન ડૉક્ટર ભારતીજી ચિન્નાઈ, આયુષ્માન મનીષજી, આયુષ્માન જયાગ્રત પ્રસાદજી વગેરે હાજર રહ્યા હતા. વરપક્ષ વતી તેમને બૌદ્ધિસ્ત્વ બુદ્ધિ વિહાર અમદાવાદને રૂપિયા ત્રણ હજાર, એક હજાર જીવન સભ્યો પ્લસ બે હજારનું દાન અને રૂપિયા બે હજાર વેણુવન બુદ્ધિ વિહાર પાવન રેસિડેન્સી ચાંદખેડાને દાનમાં આપ્યા. સૌ ઉપાસકોએ આશીર્વાદ આપ્યા. અંતમાં ધમપાલન ગાથાનું ગાન કરીને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. હેડ ઓફિસ, ગુજરાત મનોમંથન નાઇન.